નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબી પોલીસની ટીમ હાંસોટ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર તાલુકાના હજાત ગામનો લિસ્ટેડ બુટલેગર દશરથ બાલુ વસાવાએ વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવીને હાંસોટ તાલુકાના દીગસ ગામની સીમામાં આવેલ ઓએનજીસીના બંધ વાલ્વ પાસે વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે રૂપિયા 23,45,000ના વિદેશી દારૂ, એક આઈસર ટેમ્પો, 3 ઇકો ગાડી, 3 નંગ મોબાઈલ અને 70 નંગ પ્લાસ્ટિક પ્લેટફોર્મ મળી કુલ રૂપિયા 49,55,000નો મુદ્દામાલ કબજે કરી મુંબઈ નાલાસોપારાના દિનેશ સૂર્યપ્રતાપસિંહની ધરપકડ કરી હતી અને કુખ્યાત બુટલેગર દશરથ વસાવા સહિત 12 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. Pintu Modi, Jansakshi news, Ankleshwar.